ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. માતા દુર્ગાની કૃપા સદૈવ તમારા અને તમારા સમગ્ર પરિવાર ઉપર બની રહે. મિત્રો, સફલા એકાદશી. માગશર માસના વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. સફલા એકાદશીને મોક્ષ પ્રાપ્તિનો દિવસ પણ કહેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જે ભક્ત સફલા એકાદશીનું વ્રત ધારણ કરે છે અને વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરે છે, પૂજા કરે છે, મંત્રોનો જપ કરે છે, ભજન કીર્તન કરે છે, રાત્રે જાગરણ કરે છે, એવા ભક્તોના સમસ્ત પ્રકારના માયિક, વાચિક, માનસિક પાપ કર્મ સમાપ્ત થઈ જાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તેમની સમસ્ત પ્રકારની ભૌતિક સુખોની કામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા જ્યારે પ્રાપ્ત થઈ જાય છે ત્યારે મૃત્યુ પછી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આ વ્રતને ધારણ કરવાથી જીવન સફળ થઈ જાય છે અને જાતકને કાર્યોના બંધનથી મુક્તિ મળી જાય છે અને તેથી સફલા એકાદશીનું વ્રત ખૂબ મહત્વપૂર્ણ હોય છે. જો તમે વ્રત ધારણ કરો છો તો અત્યંત શ્રેષ્ઠ છે. જો તમે કોઈ કારણસર આ વ્રત ધારણ નથી કરી શકતા તો પણ આજના દિવસે તમારે વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના કરવી જોઈએ અને તામસિક આચાર વિચાર વ્યવહારનો ત્યાગ કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુથી તમારા જીવનને સફળ બનાવવા માટે પ્રાર્થના કરવી જોઈએ. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં સફલા એકાદશી ક્યારે છે, એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થઈ રહી છે અને વ્રત આપણે ક્યારે ધારણ કરવાનું છે અને પારણ કરવાનો સમય એટલે કે વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે તથા સફલા એકાદશી ઉપર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કઈ રીતે પૂજા આરાધના કરવી જોઈએ, કયા મંત્રોનો જપ કરવો જોઈએ, કયા ઉપાયો કરવા જોઈએ જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય અને જે પણ કામનાથી વ્રત ધારણ કરીએ છીએ અથવા તો વ્રત કર્યા વગર પણ માત્ર પૂજા આરાધના કરી રહ્યા છીએ તો તમારી એ કામના પૂર્ણ થાય તે માટે આજે વિશેષ શું કરવું જોઈએ, તો સંપૂર્ણ માહિતી સફલા એકાદશી વ્રતથી સંબંધિત આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને જો વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા પણ તમને પ્રાપ્ત થાય. તો ચાલો સૌથી પહેલાં જાણીએ કે સફલા એકાદશી ક્યારે છે. તો જુઓ, માગસર માસના વદ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 14 ડિસેમ્બર 2025 એટલે કે રવિવારના દિવસે સાંજના સમયે 6:50 થશે અને એકાદશી તિથિનું સમાપન 15 ડિસેમ્બર રાત્રે 9:21 થશે.
એકાદશીના વ્રતમાં સૂર્યોદયકાળની તિથિનું ધ્યાન રાખવામાં આવે છે અને સૂર્યોદયકાળની એકાદશી તિથિ આપણને પ્રાપ્ત થઈ રહી છે 15 ડિસેમ્બર સોમવારના દિવસે. તેથી 15 ડિસેમ્બર 2025 સોમવારે સફલા એકાદશીનું વ્રત આપણે ધારણ કરવાનું રહેશે અને 15 ડિસેમ્બરે સૂર્યોદયકાળનો સમય રહેશે સવારે 7 વાગ્યાને 6 મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે 5 વાગ્યાને 26 મિનિટે. વાત કરીએ બ્રહ્મ મુહૂર્તની, તો સવારે 5 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્ત છે. આ સમયમાં તમે સ્નાન કરી શકો છો, પૂજા કરી શકો છો અને ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરી શકો છો. અમૃતકાલ ખૂબ જ મહત્વનો હોય છે, કારણ કે અમૃતકાલમાં આપણે જે પણ કાર્ય કરીએ છીએ, પૂજાપાઠ, નામ જપ વગેરે, તો તેનું ફળ જન્મ જન્માંતર સુધી આપણને પ્રાપ્ત થાય છે. અને અમૃતકાલનો સમય રહેશે સવારે 4 વાગ્યાને 9 મિનિટથી સવારે 5 વાગ્યાને 57 મિનિટ સુધી. તો આ સમયમાં તમે પૂજા આરાધના કરો તો તમને ખૂબ વધુ પુણ્ય ફળોની પ્રાપ્તિ થાય છે. વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યાને 43 મિનિટ સુધી રહેશે અને અભિજીત મુહૂર્તમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો, કારણ કે આ સમય અત્યંત શ્રેષ્ઠ હોય છે. અને સફલા એકાદશીના દિવસે રાહુકાલનો સમય રહેશે સવારે 8 વાગ્યાને 24 મિનિટથી સવારે 9 વાગ્યાને 41 મિનિટ સુધી. રાહુકાલમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરવું ન જોઈએ. તો સફલા એકાદશીનું વ્રત આપણે ધારણ કરવાનું છે 15 ડિસેમ્બર 2025 સોમવારના દિવસે. અને દશમી તિથિના નિયમોનું પાલન કરીશું 14 ડિસેમ્બર અને વ્રતનું પારણ કરીશું 16 ડિસેમ્બર. તો બારસ તિથિમાં વ્રતનું પારણ કરવામાં આવે છે અને બારસ તિથિનું સમાપન 16 ડિસેમ્બરે થશે રાત્રે 11 વાગ્યાને 57 મિનિટે. અને એકાદશી વ્રતના પારણ કરવાનું શુભ મુહૂર્ત રહેશે 16 ડિસેમ્બર 2025 મંગળવારે સવારે 7 વાગ્યાને 12 મિનિટથી સવારે 9 વાગ્યાને 16 મિનિટ વચ્ચે. સફલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરીએ ત્યારે જો તમે તુલસીના પાનની માળા અર્પણ કરો તો તમને વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. અને જો તમે કોઈ કામના માટે આ ઉપાય કરો તો તમારી તે કામના નિશ્ચિત રૂપે પૂર્ણ થાય છે. તો આ ઉપાય જરૂર કરી લેજો. તુલસીના પાન તમારા ઘરે જ છે, પરંતુ ધ્યાન રાખવું કે તુલસીના પાન તમે એકાદશીના દિવસે તોડી શકતા નથી અને તમે ન તો રવિવારે તોડી શકો, તો શનિવારે તુલસીના પાન તોડી રાખજો, જેથી એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજામાં તમે તેનો ઉપયોગ કરી શકો. સફલા એકાદશીની સંપૂર્ણ પૂજા વિધિ અને વ્રતની કથા માટે આવતી વિડીયો જરૂર જુઓ. કોઈપણ વિશેષ વિડીયો જોવા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો આ વિડીયો સારી લાગી હોય તો લાઇક કરજો, શક્ય હોય તો શેર પણ કરજો અને ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો આજના વિડીયો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો તેનાથી એવું થશે કે આ ચેનલ પર આવતી બધી નવી વિડીયોની નોટિફિકેશન તમને સાચા સમયે મળી રહે. તો મળું છું તમને આગલી વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. રાધે કૃષ્ણ.